નમસ્કાર મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે થરાદ વિધાનસભાની કે કોને કેટલા મત મળ્યા, ભાજપને કેટલા મત મળ્યા, કોંગ્રેસને કેટલા મત મળ્યા. મિત્રો, તો વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ લાઈક કરજો અને અમારી ચેનલમાં નવા હો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અવનવા વિડીયો જોવા માટે, અલગ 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 વિષયના જોવા માટે મિત્રો. તો મિત્રો, વાત કરીએ કે ધરા થરાદના જે ધારાસભ્ય જે શંકરભાઈ ચૌધરી, એમણે બહુ જ મહેનત કરી, કોઈ મહેનતની કોઈ ચકાસ રાખી નહીં. અને જે ભાજપમાં જે ટિકિટ મળી જે રેખાબેન ચૌધરીને, તો એમાં જો હાથ હોય તો શંકરભાઈ ચૌધરીનો. અને મિત્રો, જો થરાદની વાત કરીએ તો એમાં બરોબરને ટક્કર રહી. જે બે હજાર બાવીસની વાત કરીએ તો બે હજાર બાવીસની જે વિધાનસભાની જે ચૂંટણી થઈ હતી તેમાં ગુલાબસિંહ રાજપૂત હતા જે કોંગ્રેસના, અને ભાજપના જે ઉમેદવાર હતા શંકરભાઈ ચૌધરી, તેમાં શંકરભાઈ ચૌધરીની જીત થઈ હતી. આ વખતે બંને ઉમેદવારો જે જે કોંગ્રેસ ભાજપ તરફી બમ્પર જે મતદાન થયું છે મિત્રો, જે આખા બનાસકાંઠાની દરેક સીટ ઉપર જોઈએ તો જે થરાદમાં જે એંસી ટકા મતદાન થયું છે. કોઈ શંકરભાઈ ચૌધરી પર ચકાસ રાખી નથી અને ઘરે ઘરે લોકોને સમજાઈ અને દરેક પાસે વોટિંગ કરાયું છે. અને બીજી બાજુ જે ગુલાબસિંહ રાજપૂત, એમણે પણ ખૂબ જ મહેનત કરી, કોઈ એમને કોઈ ચકાસ રાખી નથી મિત્રો. એટલે જે જે મતદાન થયું છે, જે એંસી ટકા મતદાન થયું છે થરાદની સીટ ઉપર મિત્રો, તેમાં ચૌધરી પટેલ સમાજ છે, એમના વોટિંગ ગણીએ તો લગભગ સિત્તેરથી પંચોતેર હજાર ચૌધરી પટેલ સમાજના છે. ઠાકોર સમાજની વાત કરીએ તો ઠાકોર સમાજના પણ ચાળીસથી પિસ્તાળીસ હજાર જેવા વોટ છે. તો બીજી દલિત સમાજની વાત કરીએ, દલિત સમાજના એમના પણ વોટ છે જલ ત્રીસથી પોત્રીસ હજાર જેવા, અને જે માળી સમાજ છે એમના આઠ હજાર જેવા છે. એ અલગ અલગ સમાજના જે વોટ છે એનું આપણે વાત કરીએ કે કેને કેટલા વોટ મળ્યા હશે. તો પહેલાં ચૌધરી પટેલ સમાજની વાત કરીએ તો ચૌધરી પટેલ સમાજમાં ગેનીબેનને પણ વોટ સારામાં સારા મળ્યા છે. એનું કારણ છે કે અમુક લોકોનું કહેવું છે કે જે ચૌધરી પટેલમાં નારાજગી પણ છે, એમને વોટિંગમાં એમ કે જે એનો એમનો કહેવાનો મતલબ એમ કે જે પરબતભાઈ પટેલને જે ટિકિટ ન મળે એના લીધે નારાજ છે. એમનું કહેવાનું એમ છે કે જો પરબતભાઈ પટેલને જે આ ભારતીય જનતા પાર્ટી જે ટિકિટ ભલે ના આપી, પણ એમનું એવું કહેવું છે કે તમે અમારા જે આ આ વિસ્તારના ગમે તે ને ટિકિટ આપી હોત તો વધુ સારું હતું, ભલે પરબતભાઈ પટેલને ના આપી તો બીજાને આપી હોત તો કેમ રેખાબેનને આપી. એટલે અમુક એમાં ચૌધરી પટેલ સમાજમાં નારાજગી પણ હતી. જે યુવાનો છે, જે કાર્યકર્તાઓ છે, પછી જે ભાજપના જે કાર્યકર્તાઓ છે એ પણ જાહેરમાં તો કહી શકીએ ને અંદર પેટે એમ કે એમનો વિરોધ જ હતો એમની જ પાર્ટીનો, અને વિરોધ એમને વિરોધમાં જ વોટિંગ કરવાનું હતું. તેમણે કોંગ્રેસ તરફી વોટિંગ કર્યું છે, એમની નારાજગી હતી. તો એમાં એ કહી શકાય કે જે ચૌધરી પટેલનું વોટિંગ વધારે છે એમાં ગેનીબેનને સારામાં સારો વોટિંગ મળ્યું છે ચૌધરી પટેલ સમાજમાં. અને જે ગેનીબેન ઠાકોર છે તે પોતે પણ કહી શકે કે જે કોંગ્રેસના જે અમારા ઉમેદવારો છે, જે પાર્ટીના જે છે, એમને પણ અમારી મહેનત કરી, એવી ને એવી મહેનત અમને સપોર્ટ જે ભાજપના નેતાઓનો પણ અમને સપોર્ટ પૂરેપૂરો મળ્યો છે. એટલે દેખીતું છે કે પક્ષમાં અંદરો અંદર વિખવાદ વિરોધ તો હોય છે, અમને ટિકિટ આપી, અમને ના આપી, અમને ના આપી. તો એ જોવા જઈએ સમીકરણો જે રાજકીય, તો એમાં ગેનીબેનને વધારેમાં વધારે ફાયદો છે થરાદમાં. અને બીજું ગેનીબેનને એમ કે જે વાવમાં તેઓ ચૂંટણી લડેલા હતા તે થરાદમાં એમનો માહોલ સારો જ રહ્યો હતો. પછી બીજી વાત કરીએ જે ઠાકોર સમાજ, ઠાકોર સમાજમાં તો જે વોટિંગ પૂરેપૂરું થયું છે, પૂરેપૂરું વોટિંગ જે કોંગ્રેસમાં જ વોટ મળ્યા છે. પછી બીજી વાત કરીએ દલિત, દલિત સમાજના પણ ત્રીસ પોત્રીસ હજાર વોટ છે, એમાં પણ એ પણ કોંગ્રેસમાં જ વોટ મળ્યા છે ગેનીબેન ઠાકોર. એનું કારણ કે જે જિગ્નેશ મેવાણી ત્યાં આવ્યા હતા અને એમને પણ એક સભા કરી હતી દલિત સમાજ માટે સ્પેશિયલ, અને એમાં પૂરેપૂરું મતદાન અને સારામાં સારું મતદાન કોંગ્રેસમાં ગયું હતું. પછી એમાં ટક્કર ખૂબ જ રહી કોંગ્રેસ ભાજપની. ગુલાબસિંહે પણ બહુ જ મહેનત કરી અને જે શંકરભાઈ ચૌધરીએ પણ ખૂબ જ મહેનત, એમના ધારાસભ્ય તેઓ છે, વિધાનસભાના થરાદમાં એમણે બહુ જ મહેનત કરી, કેમ કે એમને રેખાબેન ચૌધરી ભાજપમાં ઊભી રહ્યા હતા. જો કદાચ એ હારી જાય તો એમનું રાજકારણમાં થોડું કે ફરક પડી શકે છે, એટલા માટે એમણે ખૂબ જ મહેનત કરી હતી અને બે પાર્ટી મહેનત ખૂબ જ કરી. અને બે હજાર બાવીસમાં જે ગુલાબસિંહ હારી ગયા હતા એના તરફી એમનો બદલો લેવા માટે ગુલાબસિંહે પણ કોઈ ચકાસ રાખી નથી, ખૂબ જ વોટિંગ કરાવ્યું છે. એટલે પૂરેપૂરું વોટિંગ ત્યાં થરાદમાં જ થયું છે, કોઈ સીટ ઉપર નહીં થયું, પણ ત્યાં થરાદમાં વોટિંગ થયું છે. અને જે બીજી સમાજની વાત કરીએ, જે માળી સમાજ છે, બીજી ઘણી સમાજો છે, પણ આમાં કોઈ કોઈ ભાજપ તરફી ગયા છે, કોઈ કોંગ્રેસ તરફી. તો મિત્રો, આ જે થરાદની વાત કરીએ તો થરાદમાં જે બમ્પર મતદાન થયું છે, તો એમાં કોઈ કહી ના શકીએ કે કોને મત કેટલા મળ્યા, પણ કોને લીડ મળશે. લીડ વધારે નહીં મળે, કોંગ્રેસ શું કે ભાજપ શું, વધારેમાં વધારે મળે પાંચથી દસ ટકા, કેમ કે બે પાર્ટી મજબૂત ખૂબ જ મહેનત કરી છે, કોઈ એમાં કોઈ ચકાસ રાખી નથી. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો અને ચાર જૂનના જ રોજ તો ખબર પડી જશે કે કોની જીત થશે, કોની હાર થશે. પણ થરાદની વાત કરીએ, થરાદમાં ગેનીબેન ઠાકોરને પૂરેપૂરો ફાયદો થયો છે અને વોટિંગ પૂરેપૂરું એમને મળ્યું છે. તો મિત્રો, વિડીયો લાઈક કરજો, શેર કરજો. અમારા અવનવા વિડીયો જોવા માટે આ વિડીયોને લાઈક, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અવનવા વિષય પર વિડીયોના માધ્યમથી આપણે માહિતી પૂરી પાડીએ છીએ અને દરેક જે મિત્રો જોવે છે એમનો ખૂબ ખૂબ આભાર દિલથી હું માનું છું કે વિડીયો જોઈ રહ્યા છે, સબસ્ક્રાઈબ કરી રહ્યા છે, એમને ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. દરેકનો દિવસ શુભ રહે. જય માતાજી, જય સુરાપુરા દાદા.